વડી-વાડી વિસ્તાર છે, સરકારી સ્કૂલની બાજુમાં સંડાસ આવેલા છે. મારો દીકરો 10 વખત કહેવા જાય તો એ લોકો અમને એવું જ કહી દે કે અમારા પાસે માણસ નથી સાફ કરનારું, એટલે અમે શું કરવાના? તો અમારે વારે ઘડી અમારે સાફ કરાવવાનું, અમે માણસ બોલાવીને અમે સાફ કરાવીએ. અહીંયા અમારે ઘેર મહેમાન આવ્યા હોય તો અમારે શું કરવાનું? આવી ગંદકી જોઈને કોઈ અમારા છોકરાની સગાઈ થતી તો બી ના થાય. હા હા હા, એ પણ છે. સાંજ પડશે ને એટલે આવીને, આપણે તો ઘરમાં હોય, આપણને ખબર ના પડે. હવે એ લોકો આવે કે અમે બાથરૂમ જવા આવ્યા છીએ, આ ખિસ્સામાં ઘાલીને આવ્યા ને પીને ચાલતા થઈ જાય નાખી.
અચ્છા, મહિલાઓ પણ અહીંયા હોય છે તો સુરક્ષાના ભાગરૂપે પણ અહીંયા
અમે તો ઘેર આખો દિવસ લેડીઝ જ હોય ને, હવે અમારે જે બધું જોવાનું ને, અને આપણને શરમ આવે કે અહીંયા આગળ ઊભા રહેતા કે પેશાબ કરતા કે હેવા જઈએ તો આપણે તો નીચું ઘાલી નીકળી જવું પડે. અમે કોને કહીએ? પુરુષને આગળ તો અમે જઈ શકવાના નથી.
કેટલી હાલાકી થાય છે?
આ અહીંયા તો તમે જો ને, ઠેલો ભરાય છે કોથળીઓનો.
અચ્છા, હવે શું કહેવું?
જે જે કરે છે, અમે તો એવું કહીએ છીએ કે તમે ચોખ્ખું કરી જાઓ કે પછી આનો નિકાલો લાવી દો.
એક માણસ મેકો તમે આગળ.
અમારે તો બીમારીનો, અમારા છોકરોને જોવાનું, અમારા છોકરો કાયમ માટે અંદર જાય આવે, આટલામાં કોઈ તો છે જ નહીં, બહારની વ્યક્તિ જવાની છે.
એટલે સુરક્ષાની એક તકલીફ છે, સાથે સ્વચ્છતાની તકલીફ છે.
બિલકુલ. હા હા, અમારે ઘેર મહેમાન તો આવે કે ના આવે? હવે આવું જોઈને અમને કેટલી શરમ આવે એ નહીં જોવાનું. અહીંથી પબ્લિક આવે જાય છે.
એ મોડો ડાટા મારીને જ જાય છે.
હા, પોતે મોઢો બંધ કરી જાય.
શું નામ આપનું?
મંજુલાબેન.
આ વડીવાડી અલકાપુરી છે, સરકારી સ્કૂલની બાજુમાં સંડાસો આવેલા છે. ત્યાં આગળ દારૂ પીવે, બહારના વ્યક્તિઓ આવી આવીને અંદર બધું દારૂ પી પીને ગંદકી કરીને જાય છે. કોઈ સાફ સફાઈ વાળું આવતું નહીં. અમને એ જ પ્રોબ્લેમ છે, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં. આ ચોખ્ખાઈ જ નહીં મળતી આગળ. અમારે નાના બાળકો અહીં રમતા હોય, એમના મોઘા મોઘા રમકડા બમકડા પડી જાય, અમારે ફેંકી દેવા પડે. પેશાબ એ બહાર જ આવે બધો. અમારે એ જ વિનંતી છે કે સફાઈ જોવે. આ તો 2 વર્ષથી આ જ પોઝિશન છે. મહિનામાં એક બે વખત આવે અને ઠેલો ભરીને જાય, પછી કોઈ આવતું નહીં. આ રોગચાળાને તો મચ્છર તો બહુ જ
બીમાર તો
મોટા ને મોટા મચ્છર નાના છોકરાને કરડે એટલે બીમાર થયા વગર અમારે મહિને ને મહિને છોકરાને દવા લાવવી પડે છે. આ મહિને ને મહિને જ કરવું પડે. ફોન કરી કરીને બોલાવે, કોઈ કર્મચારી છે નહીં કામ કરનારા, એવું કે છે. અમારા મેન તો અમારા બે ઘર છે અને આ ત્રીજું આ છે.
હા, ચાર ચાર.
એ હશે 700 800 ગામ છે આખું.
હા, એટલે ગામમાં તો આખું ગામ છે.
અમારે તો એમ કે સફાઈ જોવે બસ.
નહીં તો પછી કાઢી નાખ.
હા, ના કોઈ સફાઈ વાળું આવતું હોય તો કાઢી કાઢવાનું. અમારે કોઈ, અમારા ઘરે તો છે જ અને આખા ગામમાં છે.
કમ્પ્લેટ કરી.
અમારા ગામના છોકરા કોઈ ગંદકી કરતા નહીં, પણ બહારના વ્યક્તિઓ બધા આવે છે. અરે અમારા છોકરાઓ એડમિટ કરવા પડે છે વારે ઘડે.
શું નામ આપનું?
લક્ષ્મીબેન.